અમરેલી જિલ્લાના જાફરાબાદ મામલતદાર ટીમ દ્વારા દરોડા પાડ્યા. ગેરકાયદેસર ખનીજ ચોરી અને બિનઅધિકૃત રીતે ઓવરલોડ દોડતા વાહનોને ઝડપ્યા. અમરેલી જિલ્લાના જાફરાબાદ મામલતદાર ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. જાફરાબાદના બાબરકોટ ગામના રોડ નજીક અને ભાડા ચોકડી પાસે ગેરકાયદેસર ખનીજ ચોરી અને બિનઅધિકૃત રીતે ઓવરલોડ દોડતા વાહનોને ઝડપી પાડ્યા. અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહયાની સૂચનાથી મામલતદાર એચ.બી. લકુમ દ્વારા બે અલગ અલગ ટીમ બનાવી ડ્રાઇવ ગોઠવી હતી. ડ્રાઇવ દરમિયાન 5 ટ્રક ખનીજ ચોરી અને overload, black trap truck, 7 tractor સફેદ બેલાવાળા કુલ 12 વાહનોને ઝડપી પાડ્યા. 12 વાહનોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. જાફરાબાદ મામલતદાર ટીમને ડ્રાઇવ દરમિયાન સૌથી મોટી સફળતા મળી. અલગ અલગ ઓવરલોડ ભરેલા વાહનો સામે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી. મામલતદાર ટીમ દ્વારા દરોડા પાડતા ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો. કેમેરામેન કાળુશા કનોજિયા સાથે reporter Iqbalbhai Sorathiya, FK live news.